તો Jetpur સ્વામિનારાયણ ગાદી સ્થાન મંદિર, જ્યાં ભગવાન સ્વામિનારાયણ ગાદી પર બિરાજમાન થયા હતા, ત્યાં દિવાળીના પાવન પર્વે ભવ્ય દીપોત્સવ ઉજવાયો. મંદિરના પટાંગણમાં અગિયાર હજાર દીવડા પ્રગટાવી અક્ષરધામ જેવો મનોહર નજારો સર્જાયો. મંદિરને ઝળહળતી સજાવટથી શણગારવામાં આવ્યું. હરિભક્તો અને સંતોની મહેનતથી આ દીપોત્સવ યાદગાર બન્યો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. આગામી પચીસમીથી શરૂ થતા શતાબ્દી મહોત્સવના ઉપક્રમે આ દીપોત્સવનું આયોજન કરાયું, કારણ કે આ મંદિરને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠા અને સ્વામિનારાયણ સંપ્રદાયના ગૌરવને ઉજાગર કરતો આ ઉત્સવ ભક્તો માટે અનન્ય અનુભવ બની રહ્યો.
તો આ અગિયાર હજાર દીવડાઓ પ્રગટાવવાનું કારણ એ છે કે મંદિરમાં બિરાજતા ઘનશ્યામ મહારાજનો શતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે પચીસથી એકત્રીસ તારીખ દરમિયાન. તો તે મહોત્સવને લક્ષ્યમાં રાખીને આ દિવાળીનો ઉત્સવ ખૂબ ધામધૂમપૂર્વક અને ઐતિહાસિક અને સ્મરણીય બને એવા હેતુથી આ ભવ્ય અને દિવ્ય દીપોત્સવ એનું અનેરું આયોજન થયું છે.
તો દીપોત્સવ યોજાયો હતો. Jetpur સ્વામિનારાયણ ગાદી મંદિરમાં અગિયાર હજાર દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. તો સ્વામિનારાયણ ગાદી સ્થાને દીપોત્સવની ઉજવણી.